ખૂબ ખૂબ આભાર.
અભિનંદનભાઈ.
રાજગાદી હું આવતી રહી તોથી.
કવાંટમાંથી લઈને આવ્યા એમ કે અરે કવાંટ મોકલો. હા, એ જ એ જ.
રાજગાદી તોથી આવતી રહી એમ.
વાંધો નહીં, હરખું છે તો.
નંદુભાઈ, તમારો આભાર. બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
થોડા થોડા આગળ, થોડા થોડા આગળ.
ખૂબ ખૂબ આભાર.
અભિનંદનભાઈ.
રાજગાદી હું આવતી રહી તોથી.
કવાંટમાંથી લઈને આવ્યા એમ કે અરે કવાંટ મોકલો. હા, એ જ એ જ.
રાજગાદી તોથી આવતી રહી એમ.
વાંધો નહીં, હરખું છે તો.
નંદુભાઈ, તમારો આભાર. બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.